ખાસું એ છે, પણ પ્રભુના પ્રેમીથી રે અળગ્યા ને વેમી જનને વળગે ભૂત. બાપુ, ભૂતનું વિચારવા જેવું, રાતે ભૂત થાય, દિવસે બાયડી છોકરા હોતું ક્યાં જાતું હશે હો. એ ભૂતિયા ટીબા માથે ફતેહ મેળવો, નામ પાડ્યું ફતેપુર. અને પછી તો માણસો ને ભજન સત્સંગ સાંભળવા આવે ને વિઠ્ઠલરાવ સુબાને કોઈ ફરિયાદ કરી કે આ ભોજો હાવલીઓ છે ને રાતના પરિયાણ જુદા હાલે, દિવસે સેવાના ઢોંગ કરે, રાતના પરિયાણ જુદા. વિઠ્ઠલરાવ સુબો કે ખોટી વાત, ખોટી વાત હોય તો તમારા ધામ છે, મારે તો ક્યાં બાપનો દીકરો. એ ભોજો હાવલીઓ એવું પરિયાણ કરે છે કે તમારું વિઠ્ઠલરાવ શોભા માથું વાઢીને અમરેલીનું એને રાજા થવું છે. પકડી આવો ભોજાને. ભોજા ભગતને પકડવા જાય છે, તેની આ ભજન હાલે હો. એકાદું ભાઈ મારો, એ ભાઈ મારો સાથીડો રીસાણો, એને કોણ મનાવા જાય, કોણ મનાવા જાય ને, કોણ સમજાવાને જાય. ભાઈ મારો, આ ભાઈ મારો જીવ રાજા રીસાણો, એને કોણ મનાવા જાય. કાશી માટીના ઘાટ કડુલા, કાશી માટીના ઘાટ કડુલા, પલમાં ફૂટી જાય ભાઈ, પલમાં ફૂટી જાય. પરદેશીની હારે પ્રીતડી વાલા, પરદેશી હારે એ પ્રીતડી વાલા, પલમાં તૂટી જાય ભાઈ મારો સાથી રીસાણો, એને કોણ મનાવા જાય? ભાઈ, મારું સાથીડું રીસાણું એને કોણ મનાવા જાય? પરદેશીની હારે પ્રીતડી પલમાં તૂટી જાય. આ જીવ અને દેહની વાત છે. પણ અહીંયા ભોજા ભગતની વાતમાં વિઠ્ઠલરાવ સુબાએ પૂછ્યું કે તમારું નામ ભોજો છે? એમ હમણાં ઊભા રાખ્યા કે હા હા, આ દેહને કોઈ ભોજો કે કોઈ ભોજો ભગત કે, આ શરીરના નામ છે. કે તારે મારું માથું વાટીને અમરેલીનું રાજા થવું છે ને અહીંયા બેહું છે અહીંયા? ભોજા ભગત કે છે, આ છોકરીએ દાંત કાઢ્યા એટલે સમજવાનો પ્રોગ્રામ થાય. મને એ દાંત નો કાઢે, મારો બાપ સમાધિ લે. એટલે વિઠ્ઠલરાવ સુબાને ભોજો ભગત કે મને અલખનું ઓઢણું મળ્યું, સરણું મળ્યું, સુંદર વર સામળિયાનું, તમારું અમરેલી બાપા મારે શું કરવું છે? ભાઈ નહીં જતા હો, હમણાં જ કામ છે. ઘડીક બેહો. હા હાલો જલ્દી આવો, 5 મિનિટમાં આવો, ત્યાં સુધી બીજી વાત કરું. એમાં તો ગમે એવી હાહુ વકોણી હોય તો નાનું પડે. સટકો સટકો જલ્દી પછી
ફોન લેતો જઈને.
ફોન લેતા જજો. માના પૈસા રેટા મૂકે, ફોન રેટો ન મૂકે. અને એમાં માલિકો કાંઈકનું કાંઈક હેંગર્યું હોય ને તાળા માથે તાળું માર્યું હોય, એક તાળું ખુલે બીજું ન ખુલે. હાલો ગજબ છે. અને આ પાછું ફોનમાં, અને હું ખાસ કહું છું, ફોન માપે રાખો. હવે તો ફોન એવું થયું છે, આ ફોનનો એટલો વળગાડ લાગ્યો છે, હવે તો સંડાસ બાથરૂમ એવા થઈ ગયા બે હવાના. હવે ન્યા ફોન લઈ જાય, ન્યા ગેમ રમતા હોય, પણ તમારે ન્યા શું કામ છે? હાટે આઠ આનાનો રેસ લઈ લો ને નીકળો ખપ દઈને બહાર, ન્યા શું કામ છે? મંદિરમાં બેહો, મા બાપ પાસે બેહો, સાધુ સંત પાસે બેહો, જ્ઞાનની વાતો કરો, કંઈક રામાયણ ભાગવત ગીતા વાંચન કરો, કંઈક સાહિત્યને વાંચો. પણ ન્યા બેઠા ન્યા સાપુ વાસે, એક એક કડી વાંચી લે, એને ખબર ન પડે અડધી કલાક આઈ નહીં વહી ગઈ, ખબર ન પડે ટાંકી ખાલી થઈ છે ન થઈ, એમને વાંચ્યા જ કરે, વાંચ્યા જ કરે. એલા ભાઈ, જ્યાં બેહવાનું છે ત્યાં બેહો, ન બેહવાનું ન બેહાય. ત્યાં ઘડીકમાં કામ પતાવી નીકળવાનું હોય, ત્યાં શું છે? પણ ત્યાં બેહાતું હોય છે કોઈ દી? એટલે મોબાઈલનો માપે ઉપયોગ કરો. અને બાપુ આમાં મોબાઈલનું તો હુલ એવું થયું છે, ડેટા પૂરા ન થાય ત્યાં સુધી હુવે નહીં. અને એમાં એ ફાયદીને પૂરા કરી નાખે. અમારે તો ઘણા ફાયદીને જલ્દી પૂરા કરે એવા માણસો છે અમારી પાસે. અને પાછું માથે ગોદડું ઓઢીને આપણે સૂઈ ગયા છે, તો ગોદડામાં મોઢા આમાં ઝડબા દેખાય ને પાછા આમાં આમાં જ કર્યા કરે, આમાં જ કર્યા, પણ ન્યા હું કાસ આડો છે ને માથાકૂટ કરો છો. એટલે એ બહુ સમજવા જેવું છે, થોડુંક વિચારો મારા વાલા. હા, હું કરવા એક દી ગુજરાતી ભણવા ન ગયા હોય પણ આમાં એટલું ફાસ્ટ ઇંગ્લિશમાં લખી નાખે અને આમાં જવાબ એમાં આવ્યા જ કરે, નો યસ નો યસ થયા જ કરે. ભગવાન જાણે ગજબ છે યાર.
ખરેખર હાલો, આ તો ગજબ થયું. હા, એટલે એનો માપો ઉપયોગ કરો. અને બેનોને હું ખાસ કહું, આમાં ઇન્સ્ટાગ્રામ ફિન્સ્ટાગ્રામ માપે વાપરો, ન થવાનું થાય છે, કાસો હાથો થાય, 400 મિનિટ તૂટે પાછું, એ પીડા કાળું કરાય નહીં. મા બાપ ગોતે છે એ બરાબર છે, માપે રાખો. આગળ વાત કરું તો વાત એવી છે, અહીંયા મારે બીજી વાતોમાં નથી જવું, હજી બે કલાકાર મિત્રો બાકી છે. એ હું હાંકું છું, હું હાંકું છું, હાંકું છું, પણ મારે હાંકવામાં વિચારવું પડે. કાનજી ભૂટા એમ કહેતા, પોપટ હોય તો પાળીએ હુડાન આવે નહીં હાન, મધ દરિયે મેલી અમને બાનરા કોના કીધા બાનો. અટાણે વિચારવા જેવું કેવું છે, થોડીક વાત કરું. એક છોકરું હાસવાવાળા 4-5, છોકરું વન પીસ જ. અને હવે જેટલા સુધરેલા છે, જેટલા બહુ આગળ પડતા છે, એમાં ઝાઝા ભાગના એવું વિચારે, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, અમે બેન અમારું એક. 70 વર્ષ પછી જે છોકરો છોકરી જન્મશે, બરાબર સમજી લેજો, એને મામો નહીં હોય, માસી નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, ફઈ નહીં હોય, ફુવો નહીં હોય, હાળો નહીં હોય, નણંદ નહીં હોય, હૂતો ને હૂતી એક જણો કે ખાટલે ચડીને હૂતી, કાંઈ નહીં. થોડુંક વિચારો, અમે બેન અમારા બરોબર છે, આ બરાબર હકાલો નહીં. અને બેનોને ખાસ કહું, 4 વર્ષનું તમારો છોકરો ન થાય ત્યાં સુધી એને મોબાઈલ પકડાવો. તમારે નવરું રહેવા હાટું એને મોબાઈલ પકડાવો. છોકરું 1.5-2 વર્ષનું મોબાઈલમાં રમે, એની માં ટીવીમાં રમે. ઉલટા ચશ્મા આવ્યા, જેઠાલાલ આવ્યો, બબીતા ક્યાં ગઈ છે ભાઈ? હા, દયા ભાભી ઊભા, બબીતા હાટું શું કામ દુખી થાવ? એટલે થોડુંક વિચારવા જેવું છે. ના ના, ખરેખર યાર સમજવા જેવું તો છે. એટલે મારો કહેવાનો હેતુ એ છે કે જે સમય ગાળવાનો છે એ સમય આપણે ગાળતા નથી ને વ્યર્થ સમય આપણો જાય છે. આપણા જિંદગીના દિવસો વ્યર્થ વ્યા જાય છે. દવાખાને દાખલ કરીને એમ કે ભાઈ 1 કલાક જીવે ને તો 2 લાખનો ખર્ચો કરવો છે, આખી જિંદગી જીવે એની કિંમત તો કરો કેટલી થાય, થોડુંક તો વિચારીએ. એટલે અહીંયા મારો કહેવાનો હેતુ એ હતો કે ભોજા ભગતની વાતમાં એ જેલમાં પૂર્યા અને એવી સજા કરી કે 2 જણાનું મિષ્ટાન ચાર ચાર ટાણા જમાડો, ન જમે તો માર મારો, ઝાડો અને પેશાબ એ જેલની કોટડીમાં ને કોટડીમાં કરવો પડે, નરકમાં હબડાવી હબડાવીને મારી નાખવાની સજા 213 વર્ષ પહેલા સંત ભોજા ભગતને કરવામાં આવી હતી.
પણ મહાસિદ્ધ યોગ પ્રાપ્ત થઈ ગયેલો, કુંડલીની શક્તિ જાગૃત થઈ ગયેલી, ઝાડો પેશાબ કરવો ન પડે. 15 દિવસના વાણા વીતી ગયા અને શકરગઢ દેવળિયાના સીમાડે વિઠ્ઠલરાવ સુબોને એનો પ્રધાન આમ ઝમ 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 કરતા ઘોડાગાડું લઈને નીકળ્યા. એટલે બગું બગું એટલે બે ઘોડાનું ઘોડાગાડું લઈ નીકળ્યા ને ત્યાં ન્યા કણે ભોજા ભગત પાણી પાય છે અને એ પાણી પાય, અહીંથી બગું લઈ નીકળ્યા, અહીં જેલમાં છે, ત્યાં પાણી પાય અને પાણી પાય એટલે વિઠ્ઠલરાવ સુબાની હમ આમ કુંજો લઈને ઉભા રહ્યા કે એ રથ ઉભો રાખ, એ ભાઈ એ ઉભો રાખીને પાણી પીતો જાય ને એ નો પીએ, હું પી લઉં. વિઠ્ઠલરાવ સુબાઈ ઓલા પ્રધાનને પૂછ્યું આ ક્યાં છે? એટલે કે પૈસા લઈને કાઢી મૂક્યો, એ તો જેલમાં તો પણ કાઢી મૂક્યો હોય. ગયા જેલે તો ત્યાં ભોજા ભગત ધ્યાનમાં બેઠા છે. કોણ છે? કે એક કરતા એક શાક કરતા કેટલી ગરમ. બોલો બોલો, ક્યાં ભગતને બહાર કાઢો છો? મહારાજ તાળું તમે માર્યું છે, બે જણાનું મિષ્ટાન ચાર ચાર ટાણા જમાડી છે, પણ આ માણસને ઝાડો પેશાબ કરવો પડતો નથી. નમી જા વિઠ્ઠલરાવ, ભવ પાર થઈ જાય. ભોજા ભગતના પગમાં વિઠ્ઠલરાવ પડી અને પગે લાગીને કહે છે, બાપા મને માફ કરો. કે તને માફ હશે, 15 દી તે ખૂબ અમને હાંસવા આવે, ફતેપુર મૂકી જા. એ કે નહીં, મને કંઠી બાંધો. કે કંઠી બાંધવી નથી. કે તો હું દિવાલમાં માથું પછાડીને મરી જાઉં, બ્રાહ્મણ છું, તમને બ્રહ્મહિતાનું પાપ લગાડું. વિઠ્ઠલરાવ સુબાને ખંડેરાવ સરકારે વડોદરાથી કરડો સુબો મળદ માણસ હતો એટલે અહીંયા અમરેલીના હાકમ તરીકે મૂકેલો. કે સાબુખના માર મારું ગાલિયો સાબખો મારો અહીંયા નહીં, અમરેલીના ચોકમાં રાજકમલ ચોકમાં 213 વર્ષ પહેલા હોનાના સિંહાસન માથે ભોજા ભગતને બેહારી અને હમે બેહી અને કહે છે, મારો સાબખો આલ્યો, આ સાંભળાનો સાબખો. કે આ નહીં તો માખણમાં પલાળી, એ નહીં તો મારે તો તને શબદના સાબખા મારવા છે. અને શબદના સાબખા 165 માર્યા, રોજ એક મારે, 165 સાબખા માર્યા અને વિઠ્ઠલરાવ સુબાને કંઠી બાંધી. અને બીજા શિષ્ય વાલમરામ અને જલારામ. જલારામની ગુરુ ભક્તિ કેવી, જલાસો અલ્લાહ કહેવાનો અમર તારો લેખ લખાણો. એ જલારામ ભોજા ભગતના ચરણમાં સેવા કરતા હતા અને એમાં સંત સમયો તેડાવ્યો અને 50 સંતો આવ્યા છે ને બહુ ટાઈટ ટાઈટ એટલે બાપુ આમ હોપ આમ માઇનસ ડિગ્રી, ખરેખર માઇનસ ડિગ્રી. એટલે ભોજા ભગતે બધાને કીધું કે હવે સત્સંગ પૂરો થયો છે, બધાને પોઢાડી દે જલારામ, બધાને પાગળ પથારી આપ, લાકડાના બધા જગાવે એટલે કાંઈ ગરમાળો રે. બધા સંતોને પોઢાડીને જલારામ પોતાના ગુરુના ચરણમાં હાથ જોડીને કહે છે, બાપા હવે હું ક્યાં પડું? કે તું પડ પાટમાં. એક શબ્દ જલારામ ન બોલ્યા અને ઠેબી નદીની ગળાહામી પાણીની પાટ હતી એમાં ઉતરી ગયા ટાઢા પાણીમાં. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. રીહ નો સડી, નકર આપણી જેવો શિષ્ય હોય તો કે પડો તમે, હું શું કામ પડું, હાલ્યો આ કંઠી તમારી ગમે એથી રેકડીમાં જ લઈ લે ભાઈ, એમ ન થાય.
માથા કરતાંય ભક્તિને મોંઘી ગણી છે. શિર સાટે પણ ભક્તિ મોંઘી છે, શિર સસ્તું છે. ગુરુ ધારવામાં ગુરુ ગોવિંદ દોનું ખડા કિસી કો લાગુ પાય બલહારી ગુરુ દેવન કી જીન હો ગોવિંદ દિયો બતાય. એટલે સવારે ભોજા ભગત બધા સ્નાન કરવા જાય ને તમારે કોઈ અવાજ આવે, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. કોણ? કે હું. કે તું ત્યાં શું કરે છે? કે તમને નથી કીધું પેટ પાટમાં અહીંયા બારો નીકળ, બારો નીકળ, અહીં બારો નીકળ, અહીંયા અહીંયા તાપ કરી તપાવીને કરી અહીંયા પડાય. કે તમે કીધું તું ને પેટ પાટમાં, મેં તને લાકડાની પાટમાં પડવાનું કીધું તું, મરી જાય. કે મોત મને મંજૂર છે. જલારામ કે મોત મને મંજૂર છે, મારા ગુરુના મુખમાંથી શબ્દ નીકળે ને હું ન પાડું તો મારી ગુરુ ભક્તિ લાગે. ગુરુદેવ મોત આવે તોય મને મંજૂર છે, પણ તમારા વેણને ન પાડું તો મારી ભક્તિને કલંક લાગે. અને તઈ જલારામને ભોજા ભગતે કીધું કે વાહ જલા જાત, હું તારું તને વચન આપું છું કે જ્યાં સુધી ધર્મની ધજા ફરકતી છે ત્યાં સુધી કાળ દકાળે આ તારો વીવડો સતની હરવાણી હજીવન રહે, મારું તને વચન છે. 88ના દુષ્કાળમાં પણ ત્રણ ગામના પાણી વીવડામાં જ પીતા હતા. હું થયું? આવી ગયા એને, આવી ગયા ને કાણામાં. અને એ જલારામ બીજા શિષ્ય વાલમરામ. પણ હું જે ઓલી વાત કરતો હતો ને, એક છોકરો હાંસવાવાળા ચાર, એ સમજવા જેવો મોટો છે. અને આપણે તો ચાર ચાર પાંચ પાંચ હતા, હાંસવાવાળું કોઈ નહીં. એમને રખડીને મોટા થાય, હિપકે સડી ગયા પછી સાના રહી જાય, પાછા રોવે ને પાછા મોટા થાય. અને અટાણે તો એક છોકરું જરા કે રોવે ને ત્યાં તો બેન મને કહેવાય, કેમ રોવે છે બાબુ, કેમ રોવે છે બાબુ, મારી પાસે લાવું. ઈશાનું રે કોઈ ત્યાં તો એનો હસબન્ડ કોક કોકમાં તો 2-5% ભેજ આવી ગયો છે. આ તો હજાર ગામ શેઠાની વાત છે, આ બધું તો બધા મળદ જ છે. એ બિચારો આમ આમ થતો થતો જાય, અરે મારી પાસે લાવો, બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબો કેમ રોવે છે, મારી પાસે લાવો. ત્યાં તો એનો ગ્રાન્ડ ફાધર, એના બાપનો બાપ, છોકરાના, અરે મારી પાસે લાવો, કેમ બાબો રોવે? ત્યાં તો ગ્રાન્ડ મધર, એ મારી પાસે લાવો, હેઠું ઘડીક નાખી રોવા દે નકર તને રોવરાવશે. અને બેનું બેઠા એટલે ખાસ કહું, તમે રહોડામાં કિચનમાં બેઠા હો અને તમારું છોકરું ભૂખ્યું થાય ને એમ કે મમ્મી ભૂખ લાગી છે ને એક મારે ખાવા જોઈશે, તો ઘરમાં જઈ રસોડામાં ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડી અને ખાંડ વેરીને ભૂંગળું વાળી ગયું ને આ ફળો રંઢા જેવો થઈ જાય.
હા બાપા.
અને તમે રસોઈ બનાવીને ખવડાવશો ને તો એ પ્રસાદ રૂપે જમતો હોય છે અને આપણા હૃદયમાં શુદ્ધ ભાવ હશે તો. અને આ તો શું કે ફાસ્ટફૂડ ખાવાની મારી જરાય ના નથી, ફાસ્ટફૂડ ખવડાવવું તમ તારે, એમાં આપણી ના નથી, પણ રહોડામાં બેઠી હોય જનેતા અને 4-5 વર્ષનું છોકરું કે મારે ભૂખ લાગી છે તો મારી ઘઉંની રોટલી કરી દેજે, કેમ ભાગો છો?
એટલે માં હું કે ખબર, આલે 10 રૂપિયા કુરકુરિયા લઈ જા, લે સટાકા પટાકા લઈ આવ જા, પપુજી લઈ આવ જા, જા ભૂંગળા લઈ આવ જા, જા બેટા જા. હવે એ છોકરું પડીકું લઈને આવે, એની કી તૂટે નહીં, કારણ કે લોટકૂત ખૂબ હોય. એટલે એની મમ્મી બોલે કે અહીંયા લાવ, મારી પાસે લાવ, લાવ મારી પાસે લાવ, ત્યાં કોઈ નથી. એ પડીકું તોડીને બે આંગળા એ ખોકાવે, 5 ગ્રામ એ ખાઈ જાય. હા, બહુ સારા છે, પણ એમ ન થાય. સરહદના સીમાડા હાસવી જે સૈનિકો બેઠા છે ને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. એના મા બાપને હજારો વંદન છે. આપણે એક છોકરું ટાઈટનું બારું કાઢીને, તડકાનું બારું કાઢીને, વરસાદનું બારું કાઢીને ક્યાં રાખવું ક્યાં? પણ એક જ કરી હું તો ખાલી કહું ભાઈ ભાઈ.
હે
એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. માતા જીજાબાઈ ઝુલાવે, ધરણ ધણ ડુંગરા બોલે. એ સમયે જીજાબાઈ હિસકાવે ઝાલડામાં પોતાના સંતાનને સદગુણ પાય છે, સુરવીરતાના ગુણ પાય છે. ઉદરમાં હતા ત્યાંથી સંસ્કારો આપે છે. એટલે કે છે, પેટમાં બોઢી, પેટમાં બોઢીન હાવળેલી બાર રામ લક્ષ્મણની વાત. પેટમાં બોઢી હાવળેલી બાળે રામ લક્ષ્મણની વાત. માતાજીન મુખ જે દીધી, મુખ બોઢી તેની તે જને નાથ મુખ તે દીધી, મુખ મોટી તેરી તે દીધી. એ વાતમાં આપણે આગળ જવું નથી. મારો કહેવાનો હેતુ એ હતો, અહીંયા ભોજા ભગત ને બીજા શિષ્ય વાલમરામ એને કંઠી બાંધે છે. અને ટૂંકમાં જ વાત કરું તો ભોજા ભગતના મોટા ભાઈના દીકરા અર્જણ ભગત ને ભોજા ભગત અને વાલમરામ ને જલારામ ચાર જણા ફતેપુર જગ્યામાં સેવા કરીને એમાં સંઘ દ્વારકા જાય. સંઘ દ્વારકા જાય અને ભોજા ભગતને કીધું, હાલો ભગત, હાલો, દ્વારકા જવું છે, સંઘ સક્ર ગજા પદમની સાપુ લઈ કાયાના કલ્યાણ કરવા છે. એ ભગત હારા હથવારો જાણી તમને લેવા આવ્યા છે, માટે વખત છે, હાલો અમારી સાથે હાલો. ભોજા ભગત કહે, મારે નવરાય નથી, આ ભક્તજનો હે દુખિયાઓને હાચવવામાં સમય મળતો નથી, તમે સંઘ સક્ર ગજા પદમની સાપુ લઈ આવો અને ભગવાનને કહેજો એને નવરાય હોય તો અહીંયા સાપુ મારી જાય, મારે વખત નથી. એમાં સમજણાય છે એટલે એને કીધું કહી દેવું, પણ મારી જેવી કપલીનું હશે એમાં. એને કીધું હું આનો નોકર હશે તો દ્વારકાથી ભગવાન અહીં ફતેપુર આવે? આવે? અને સંઘ દ્વારકા પૂગ્યો. નિરખવા નંદ કુમાર એ સંગ દોડ્યો દ્વારકાની ઊભી ઊભી બજાર. નિરખવા નંદ કુમાર સંગ દોડ્યો દ્વારકાની ઊભી બજાર. હાલો દોડનગર ટેરો દેવાય જાહે, પછી દર્શન મંગળા આરતી વિના નહીં થાય, માટે દોડો દોડો. સપન પગથિયા ચડ્યા, ભગવાનના મંદિરની માલિકો દાખલ થયા. અને અહીંયા કેવું બન્યું, ફતેપુરમાં ભોજા ભગત નાના એવા ઓરડાની માલિકો નાની એવી મૂર્તિની સામે ધ્યાનમાં બેઠા છે. તેણે લોકના નાથને સમરી રહ્યા છે. જય દ્વારકાધીશ, જય રણછોડરાય. નાયા પૂજારીએ દ્વાર ખોલ્યા, નગારા માથે ડાળીઓ મંડાણી, ઝાલર માથે ડંકા મંડાણા, રણાણ ગણાણ રણાણ ગણાણ રણાણ ગણાણ આરતી ઉતરે. એમાં સંઘના એક માણસે ભગવાનની સામે આમ હાથ જોડીને કીધું, હે પ્રભુ, પેલા ભોજા હાવલિયાએ અમને હંદેહો કીધો છે, તારે નવરાય હોય તો ન્યા સાપુ મારી, એને વખત નથી, પણ હંદેહો કેવો કીધો તો? અધમ ધન નામ તુહી કઈ તારા તે ચતુરાઈ, રૂખા રૂખા રહત હો. હે પ્રભુ, બિરુદ જૂઠા કહેવાય, અધમને તારનારો નાથ તારું નામ છે. આ અરજના કીધી ત્યાં ભગવાનની મૂર્તિમાં તેજ ઝાખું થયું, દીવા ઝાખા થયા દ્વારકાના દેવળમાં. નાની એવી મૂર્તિ ફતેપુરમાં, ઈ ઓરડામાં ભગવાન નાની એવી મૂર્તિમાં પ્રગટ થયો મુરલીધર દ્વારકાધીશ. હજારો સૂર્યના તેજ પ્રગટ્યા છે ફતેપુર ઓરડાની મારી પર, ઝળાળ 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 તેજ ઝળકી રહ્યા છે. મારો વાલો ત્રણ લોકનો નાથ દ્વારકાધીશ ઈ ભોજા હાવલિયાના ઓરડામાં ટેલી રહ્યો છે. મરક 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 દાંત કાઢે ભોજા ભગત ધ્યાનમાં, અને ભોજા ભગતને એ બાપુ સમ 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 છોટાડી સંગ સક્ર ગજા પદમની ધગ ધગતી સાપુ ભોજા ભગત હાવલિયાના બાવડે આ દીધી. તાતો ભોજા ભગતનું ધ્યાન તૂટ્યું. તાતો મુકુટધારી મુરલીધર નારાયણ હરિ દ્વારકાધીશ પોતે, પ્રભુ તમે? હા ભોજા, તું યાદ કરીને હું નો આવું તો મારું બિરુદ લાજે. યાદ કીધો પ્રજાપતિ એની ભાડા મામા જરીના બાળ બસાયો. યાદ કીધો પ્રહલાદે થંભમાં નરસંગ રૂપ થઈ પુરાયો. એ યાદ કીધો પાંચાલીએ ભર સભામાં શિર પુરાયો. યાદ કીધો સુધનવાય તેલકડામાં યન તાર્યો. હે નાથ, હે અર્જુન, મને કોને યાદ કીધો ને કે દી હું નો આવ્યો? મને યાદ કરે દી હું.